જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને સ્વાગત છે તમે બધાના આજના નવા જ વ્લોગમાં. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો રાજ વ્લોગ લાઈફસ્ટાઈલ ચેનલને. તો Raj Lifestyle Vlog ચેનલને, Raj Vlog ચેનલ જૂની ચેનલ યાદ આવી. તો આજે આપણો આ છેલ્લો વ્લોગ રહેવાનો છે લગભગ, કેમ કે આજે આપણે છે ને જવાનું છે સુરત કમાવા કામા.
હા.
તો મારા મમ્મી જો ઠામડા ધોવે છે અને મા પપ્પા છે ને બી લેવા ગયા છે કાવરિયાનું, જે ઓલામાં કાવરી કરવાનું છે. તો આપણે જવાના છીએ સુરત કમાવા, એટલે કે કામ કરવા. તો મારે હારે છે ને જે આવે છે એ હું તમને પછી બતાવી, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અત્યારે તો વાગી ગયા છે જો 9:30 જેવું થઈ ગયું છે, 9:30 જેવું હજી ને છે, 8:30 જેવું છે. તો છે ને મારે નીકળવાનું છે 12 કે 1 વાગે જવાનું છે, 12-1 વાગે જવાનું છે. એટલી પહેલાં જેને જે મારે હારે આવે છે એની પાસે જવાનું છે, પછી નાલે આમ બે પછી જવાના છે કામાં.
હા.
મારે હારે બીજું હોત આવે છે ને,
હા, નામ દઉં કે?
નામ નહીં દેતા અને કા વિડીયો મેકી દે આઈડી. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તો ખબર પડી જાય કોણ કોણ મારે હારે આવે છે. તો અમે બે જણા છીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આમ તો આ છેલ્લો વ્લોગ જ છે આપણો, તો હાલો પછી મળી.
એટલે ખેતરનો સેલો.
અત્યારે વાગી ગયા છે 12:45 અને જો મારા મમ્મી છે ને રાંધી નાખ્યું હોય કામાં, ને મા પાણી હજી છે ને આવ્યા નથી, હજી રસ્તામાં છે આવે છે.
હા હો.
તો હવે છે ને આપણે ત્યારે પણ થઈ ગયેલા છીએ, કપડાં હવે નાહી નાખ્યા છે, નાહીને કપડાં પહેરી લીધા. અને આ થોડા કામ છે ને આવડા કપડાં થોડા અલગ છે આમાં,
હા,
આ કપડાં આ મસ્ત શર્ટ પડે છે.
મસ્ત છે ઈ.
તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો પછી છે ને હવે મા પપ્પાની આવી જાય પછી આપણે નીકળીશું ગાડી લઈ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળીએ પછી અમારા ગામમાં. અને આવીએ છે આપણા કલેજો, અને બીજો કલેજો છે ને એ અમને આવશે મેકવા. તો આપણે જો ભરતભાઈ સામે છે.
ઘરનું બાવણું દે છે.
હા, તો અમે બેને જવાનું છે. તમે કીધું હતું આ કે ખબર પડી જાય, તો જો એ આ જ વ્યક્તિ છે, આપણે હારે આવવાનો છે. અને આ ભાઈ છે ને આપણે મેકવા આવવાના છે. હા, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળી ગયા છે 4:30 અને આપણે પૂગી ગયા છીએ મવામાં. તો આ જો ભાઈ બન આપણે છે અને અહીંયા આપણે ભરતભાઈ છે અને અમે આવી ગયા છીએ દાબેલી શોપે, એટલે કે દાબેલી ખાઈને પછી જઈએ કા રેલવે સ્ટેશન.
આવવાની જોઈએ ને.
હા એમ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. તો રેલવે સ્ટેશને મળી પછી. હાલો અત્યારે વાગી ગયા છે 5:05 થઈ ગઈ છે ને અમે જો આ ભાઈબંધ અને આ ભાઈબંધ. તો આપણો આ છેલ્લો વિડીયો રહે. અને હવે જો અમે ટ્રેનમાં છીએ અત્યારે મહુવા રેલવે સ્ટેશન. તો જો આ રેલવે સ્ટેશન.
હા, હાલો, ખોલ દો, હાલો. આપણે છે ને આ ભાઈબંધ જાય છે, આવજે. તો હવે અમે બે રહ્યા છીએ, આ ભાઈબંધ ને હું, અને બાજુમાં આવે છે ને કંઈક બહુ ગાંજે છે. હું ગાંજતું હોય ને કોને ખબર, કાંઈ સમજાતું નહીં. તો આપણે છે ને જો આ બે સીટો છે ને એમાં અમે બે બેસવાના છીએ. અને આ જો મસ્તનું છે, આ જો જનરેટર ગાંજે.
જનરેટર ગાજે છે જનરેટર ગાજે છે.
તો અમારું ગામ હોતે ને આવશે વચમાં, તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. બીજું તો હું હા ભાઈબંધ,
હા ભાઈબંધ,
તો હાલો પછી મળીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. આપણી છે ને ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે, 5:55 થઈ ગઈ છે. તો અહીંયા જો આપણે કિશોરભાઈ છે, તો આ બેગમાં છે ને એનો ફોન ચાર્જિંગમાં મેકેલો છે, તો એ ચાર્જિંગની એવી સુવિધા છે. તો આ છે ને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને ચેનલ પર પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે છે ને આપણું ગામ આવશે, ગાલા આવશે ને?
આપણું ગામ આવશે અહીંથી રેલગાડી વાળી દેખાય આપણું ગામ.
હા, તો પછી તો અમારું ગામ આવશે ને, જો આપણે મહુવા સ્ટેશન કંઈક આવવું છે, તો ફોન આપણે બારો ના કાઢો, નકર છે ને લઈને વયા જાય કાલા.
હા, પઠાવી જાય તો.
તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહે. તો હાલો પછી અત્યારે છે ને ટ્રેન આવડે છે ને ફૂલા ફૂલ પાટે ચડી ગઈ છે. અને જો આપણે કિશોરભાઈ ફર્સ્ટ ટાઈમ છે આપણે ટ્રેનમાં.
ફર્સ્ટ ટાઈમ હો.
હા, આપણે છે ને સામાનની છે ને કાંઈ ઉપાધિ છે જ નહીં, કેમ કે ખાલી કપડાં સિવાય બીજું કઈ છે જ નહીં એમાં કાલા.
કાંઈ છે નહીં, ઉઠાવી જાય તો ભલે ઉપાડી જતા.
હા, એ કેમ કે એમાં દાદા ને દાદી છે ને આપણી બાજુમાં છે ને મસ્ત ના છે, એટલે એને આપણે છે ને ધ્યાન રાખવા આપી દીધા. તો આપણું છે ને ફેમિલી ગામ આવશે, એ તમને છે ને ટ્રેનમાં લઈ બતાવશું આખું ગામ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહે. તો હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે જો આપણા ખેતરની વાડી છે, તો હવે આપણા ઇલાકો આવી ગયો છે અમારા ગામનો.
તો આ તો મોટર
ભોગી ગયા, ભોગી ગયા.
મૂકી જા.
તો ફેમિલી આપણા ગામ આવી ગયું છે હવે. તો આ જો આવી ગયું છે આપણું ગામ. આ જો અમે જોઈએ બધા છે.
મગન કાકા જરા
તો ફેમિલી આપણું આ ગામ છે.
દેખાણા તો મગન કાકા.
તો આ બધું જાય ને એ અમારું ગામ છે. તો લાઈક કરી નાખજો, કમેન્ટ કરી નાખજો. તો જો હું આ જ ગામનો છું.
ઓય જતા.
હવે ધીમે ધીમે હાલ છે. પડી ગઈ છે. તો ફેમિલી આપણે જો હવે આપણું ગામ પૂરું. ચાય આવી ચાય. તો હવે ધીમી પડી જાય ગાડી.
હા, ધીમી પડી જાય.
હા, સાઈડ તો વીડી.
હા, એ ઉતરી ગયો ને.
ઓલા જરા.
પડી ગયા હવે ધીમી.
યો. જોર કા ઝટકા. આ બાજુ જાઓ.
તો ફેમિલી, આ દાળિયા છે આમાં.
દાળિયા જો.
એ થોડો જો છે. તો ફેમિલી, અમારા ગામથી છે ને 3થી 4 કિલોમીટર સુધીની આ નિહાળ છે. જેવો કે હું આ પાટો ઉપર હાલીને છે ને એ નિહાળ ભણવા જતો. તો જો એ સામે જે તમને નિહાળ બતાવે છે ને, એ નિહાળમાં જતો. હવે તમને બતાવું ઝૂમ કરીને, જો આવડે નિહાળ. એ નિહાળમાં છે ને આપણે ભણવા જતા. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમે છે ને હાલીને ભણવા જતા. નિહાળ આપણી જાય છે જો જરી નિહાળ.
My school.
કાંઈ ભાઈ બન.
My school હે, my school.
હા, એમ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો, પછી મળી. હવે તો જો કે આ છે ને આ રસ્તો બની ગયો છે. આમાં બધા જો કોલેજ ને એવું જાય છે, એ રસ્તો બની ગયો છે. પછી સાયકલ આવી આપણે ભાઈ, તો એ રસ્તે આવતા કામના. તો હાલો, હવે પછી મળીએ.